મારું નામ ભુરાભાઈ રણછોડભાઈ આહિર છે. હું સંજયનગર, ભુજ, કચ્છ રહું છું. મારો જમણો પગ કપાયેલો છે અને ડાબા પગની અંદર લકવા મારી ગયો છે. મારી આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે. કમાવાનું કોઈ છે નહીં. છોકરા બહુ નાના છે. મારા સમસ્ત આહિર સમાજ અને અન્ય સમાજને વિનંતી છે કે મારી આર્થિક રીતે મદદ કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મારા ગૂગલ પે નંબર છે નવ્વાણું જીરો સત્તાણું ઇઠ્ઠોતેર એક પંદર. આ નંબર ઉપર બધાને સહાય કરવા મારી નમ્ર વિનંતી. જય મુરલીધર.
મુરલીધર, ઠાકર, મેરામણ આહિર. સાંભળો ભૂરાભાઈ આહિરનો વીડિયો. એક પગ તો કાપ્યો છે, બીજો પગે પણ જાહલ છે. તો કામ કરે એવું કોઈ નથી, નાના બાળકો છે. ને આ ભૂરાભાઈ આહિર નાના નાના બાળકો છે, એટલે આવા લોકોની આપણે મદદ કરવી જોઈએ. એવું નથી કે આહિરનો દીકરો છે તો આહિર સમાજ જ મદદ કરે, કોઈ સમાજ પણ એને મદદ કરી શકે. એવું નહીં સમજવાનું કે આપણે આહિરનો દીકરો છે તો એ આહિર મદદ કરશે, એવું નહીં. આમાં બધાને મદદ કરવાની હોય. બે ફાંકી નાખાવો ને તો પચાસ રૂપિયા બચશે. તો ફૂલની તો ફૂલની પાંખડી, આ ભૂરાભાઈને કંઈક થોડીક મદદ કરજો, પરિસ્થિતિ બહુ ખરાબ છે એની. ને બીજા નંબરમાં કે અમારી લોકેશ કંપની પણ મદદ કરશે, પણ પાંચસો એકાવન તો અમે પહેલાં એને ગૂગલ પ્લે કરશું, પહેલી શરૂઆત અમારી હોય તો અમારી લોકેશ કંપની પણ કહેશું એટલે કે વધારે મદદ કરશે, પણ પાંચસો એકાવન તો ગૂગલ પ્લે અમે એને કરી દેશું. ને આ ભૂરાભાઈ આહિર પરિસ્થિતિ બહુ નબળી, કામ કરે એવું કોઈ છે જ નહીં, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એને કંઈક ગૂગલ પ્લે નંબર છે આમાં ડિસ્પ્લેમાં નાખું છું, તો એ નંબરમાં ખોટા કોઈને ફોન ન કરવો, પણ જેને મદદ કરવી હોય એને ફોન કરી લેવાની. ને ગૂગલ પ્લે નંબર જ પણ એના એ છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેજો. તોરણે કીધું ને, મરું પણ માગું નહીં અપને કાજ, પરમારથને કારણે મને માગતા આવે નહીં લાજ. તો આપણે એટલું બધાને કહી કે ભૂરાભાઈને થોડીક મદદ થઈ જાય એમ કંઈ કરજો. ને વધુ વધુ વીડિયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.